નમસ્કાર મિત્રો, હું છું આજે જાણીતા આગાહીકાર અને જેમને ખેડૂતો ઉપર ખૂબ ભરોસો છે, કારણ કે ખેડૂતો કંઈક ખેતીકામ કરતા પહેલાં એક વખત એવા જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામીને સાંભળે છે અને પછી પોતાનું ખેતી કાર્ય આગળનું આયોજન કરે છે. તો એવા પરેશભાઈને થોડાક મારે આજે સવાલો પૂછી અને ખેડૂતોને એ જવાબ, એમની મૂંઝવણ આપણે દૂર કરવી છે. પરેશભાઈ, આપણે એક તો અત્યારે ભાવનો મુદ્દો ચાલી રહ્યો છે અને બીજો પણ ભેગા ભેગ પ્રશ્ન કરવો છે કે યાર્ડોમાં એક સાથે માલ આવે છે ત્યારે ઘણા બધા યાર્ડોમાં એવા સમાચાર છે કે ભાઈ હવે આવક બંધ કરી દીધી.
હમ હમ હમ
આવક બંધ કરી દે તો ખેડૂત ક્યાં વેચવા જશે? એનું એકમાત્ર વ્યવસ્થા છે કે માર્કેટ યાર્ડ છે.
હા હા, એ બહુ દુઃખદ વાત છે કે ખેડૂતને માલ વેચવો હોય અને આમ તો કોઈ ખેડૂતનું ઉત્પાદન છે કોઈ કારખાનામાં તો છે નહીં કે ચોવીસ કલાક પ્રોડક્શન ચાલુ રહે. ચાર મહિના લોહી પાણી બધું એક કરે ને ત્યારે ખેડૂત ઉત્પાદન લઈ શકે. એમાં દિવસ રાત બધું ચોવીસ કલાક ખેડૂતનો આખો પરિવાર એમાં તપસ્યા કરતા હોય ત્યારે ચાર મહિને એનું ઉત્પાદન આવે. પછી મગફળીનું ઉત્પાદન હોય કે શિયાળાની અંદર ઘઉંનું ઉત્પાદન હોય, ધાણા જીરું હોય કે કાંઈ પણ હોય, ત્રણ ચાર મહિના મહેનત કર્યા પછી ઉત્પાદન આવે ને એ વેચવામાં પણ જો લાઇનમાં ઊભું પડે તો એ દુઃખની વાત છે, અને એ માલની આવક બંધ કરે અને ખેડૂતને રાહ જોવી પડે, આ એ દુઃખની વાત છે. એટલે આના માટે ચોક્કસ હવે અત્યારે ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજી સાથે આપણે બધા જોડાયેલા છે, તો ટેકનોલોજીના મારફતે ઓનલાઈન પણ ખેડૂત ઘરે બેઠા વેચાણ કરી શકવું જોઈએ. ગવર્મેન્ટ છે એની એની જવાબદારી પણ લેવી પડશે. આજે હું એક ટૂંકમાં કહું કે ખેડૂતને વેચાણ કરવું હોય તો જેવી રીતે આપણે શેર માર્કેટમાં એ બધા વેચાણ કરે છે ઘરે બેઠા, અને ખેડૂત છે એની સાત બાર આઠ એપ્લિકેશનમાં તમે રજીસ્ટર કરાવી દો અને ખેડૂત છે એની જમીન છોડીને ક્યાંય ખેડૂત જવાનો નથી. ખેડૂતની જમીન ઉપર જેવી રીતે બેંકોએ ધિરાણ કરે છે ને, લોન આપે છે ને, તો એવી રીતે ખેડૂતનો માલ છે ખેડૂતે વેચવો હોય તો એની એપ્લિકેશનમાં બેઠા બેઠા એક બટન દબાવે સેલનું, એ વેચાઈ જાય, એની ઓનલાઈન જે તે કિંમત હોય એ રકમ સીધી ખેડૂતના ખાતામાં જમા થઈ જવી જોઈએ. પછી માલ છે એ ઓનલાઈન રજીસ્ટર કરાવ્યું, વેચાણ કર્યું છે એટલે એની ત્યાં પ્રિન્ટ નીકળશે, આખું ડેટા કયા ખેડૂતની સાત બાર આઠની નકલને નામ ને ગામ ને બધું. એ માલ જ્યારે પણ વેપારીને એની અનુકૂળતા હોય ને ત્યારે એ યાર્ડ ઉપાડવા આવે. યાર્ડને જ્યારે ઉપાડવું હોય ત્યારે છૂટ, પણ જ્યારે ખેડૂત ધારે કે મારે અત્યારે વેચવું એટલે એ ટાઈમે એના ખાતામાં પૈસા પડે એટલે બધી પ્રશ્ન સોલ્વ થઈ જાય. પ્રવીણભાઈ,
આપે ટેકનોલોજીની વાત કરી. કેન્દ્ર સરકારે થોડા સમય પહેલાં ઈ નામ માર્કેટથી એક માર્કેટ યાર્ડની અંદર આવી એક વ્યવસ્થા છે, તો હજુ કેમ ખેડૂતો એમાં જોડાતા નથી? ક્યાં મુશ્કેલી ઊભી થઈ છે?
જો ટેકનોલોજી કોઈ પણ આવે ને તો એ સરળતા રીતે બધા તાત્કાલિક જોડાઈએ એ પણ જરૂરી, પણ એના માટે ખાસ કરીને પ્રચારનું અભિયાન છે ને એ જરૂરી છે. આમ જોવા જઈએ તો હું તો એવું માનું છું, આપણા દેશની અંદર ઘણી બધી સિસ્ટમો છે. સિસ્ટમોની અંદર વાત કરવા જઈએ તો જેવી રીતે ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે ગ્રામ સેવકો છે. જોકે ગુજરાતની અંદર અઢાર હજાર ગામ છે, તો અઢાર હજાર ગ્રામ સેવકો નથી, પણ અઢાર હજાર દરેક ગ્રામ બરાબર એક ગ્રામ સેવક હોય ને તો એને પૂરતું માર્ગદર્શન આપી શકે. એપ્લિકેશનો કઈ રીતે વાપરવી, ઈ ગ્રામની કે ઈ કિસાનની હોય કે કોઈ પણ એપ્લિકેશન હોય કે કોઈ પણ સર્વર હોય, એ કેવી રીતે વાપરવું ને આની ટ્રેનિંગ દરેક સરકારી અધિકારી ગ્રામ સેવકને આપવામાં આવે. ગ્રામ સેવક છે એ ડાયરેક્ટ ખેડૂત સાથે જોડાયેલા હોય અને એ ખેડૂતને સમજાવે. અને કોઈ અભણ ખેડૂત હોય ને કદાચ એને વાપરતા ન આવડે તો ગમે ત્યારે જે એનો નોકરીનો સમય હોય ત્યારે પંચાયતમાં કે જે ગ્રામ સેવક બેઠા હોય ત્યાં જઈને એની પાસેથી નોલેજ મેળવી શકે ને કેમ વાપરવું એ શીખી શકે, અથવા તો એને જે કરાવવું છે એ કામ એ એની પાસે કરાવી શકે. આવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો સરળતાથી આ એક વાપરતા થશે ખેડૂતો
ટૂંકમાં ગ્રામ સેવકની જો નિમણૂક થાય તો અભણ કે કોઈ પણ ખેડૂત પોતાના ગ્રામ પંચાયતના અંદર જઈ અને આ ટેકનોલોજીનો ઉપયોગ કરતા થાય.
કરી શકે.
પણ હજુ એ આપે કીધું એમ કે ટેકનોલોજી વાપરવામાં હજુ સમય લાગશે.
સમય સમય
પણ અત્યારે જે સમસ્યા છે, આપે જ ગઈકાલે કીધું કે ભાઈ ભંગારનો જે ભાવ છે એના કરતાં પણ ઘઉંનો ભાવ નીચો છે.
નીચો
આવું બધી જ જણસીમાં છે. ધાણાની સ્થિતિ એવી છે, ચણામાં પણ ટેકાના ભાવ કરતાં અંદર બજાર છે. અત્યારે જે શિયાળુ પાક છે, મસાલા પાક છે, અનાજ પાક છે, બધા જ પાકો, કઠોળ પાકો જે બજારમાં ઠલવાઈ રહ્યા છે એની સ્થિતિ અત્યારે કફોડી છે ને એમાંય માર્ચ એન્ડિંગ આવે છે એટલે આવતી છવ્વીસ તારીખથી તમામ માર્કેટ યાર્ડો સાત દિવસ માટે બંધ થઈ જશે.
હમ બંધ થશે બિલકુલ. એટલે એ દુઃખની વાત છે. મેં ગઈકાલે વિડીયોની અંદર મેં કીધું જ છે કે ભાઈ લોખંડ પતરા પ્લાસ્ટિકનો ભંગાર જો આપણે વેચીએ પ્રવીણભાઈ, એ ભંગારના અઠ્યાવીસથી ત્રીસ રૂપિયા એક કિલોના સૂજે છે. એ જ મુજબ આપણું ઘઉં અત્યારે માર્કેટની અંદર વેચાય છે તો એનો પચીસ રૂપિયા કિલોનો ભાવ છે, બરાબર. અને અમુક જગ્યાએ તો નબળી ક્વોલિટીના નામ ઉપર એના પચીસ કરતાં પણ નીચા ભાવે અમુક વેપારી ખરીદી લે છે. એટલે એવું ન થવું જોઈએ. આના માટે ખરેખર તો છે ને એક ક્રાઇટેરિયા, જેવી રીતે આપણે ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેવી રીતે ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે ને એની એક ક્વોલિટીનો ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલો છે. તો ટેકાનો જે ભાવ સરકારે નક્કી કરેલો હોય એનાથી નીચે કોઈ ખરીદે, જેમ કે એમએસપીની વાત હતી તો એમએસપી લાગુ થવી જોઈએ. એમએસપી અને એ એનાથી નીચે ખરીદે તો એ વેપારીને પણ એનો કાયદો લાગવો જોઈએ, એને એને સજાપાત્ર ગુનો બનવો જોઈએ, એના ઉપર ફરિયાદ થવી જોઈએ. આવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે. બીજા નંબરમાં આપણું જેટલું પણ માલ છે એમાંથી અમુક ટકા જે આપણી પ્રોડક્ટ છે એ એક્સપોર્ટ થાય એવી વ્યવસ્થાઓ પણ આપણે કરવી પડશે અને તો જ આપણે ખેડૂતને પૂરતા ભાવ અપાવી શકશું. આમ તો દુઃખ છે. મેં ગઈકાલે જે વિડીયો મૂક્યો ને એટલે ઘણા મિત્રો એવું કીધું, પરેશભાઈ તમે એમ કહો છો કે ઘઉંનો આ ભંગાર કરતાં પણ નીચો ભાવ છે, તો પછી ગરીબ માણસ ખાશે શું?
હમ.
ગરીબ માણસની ચિંતા સરકાર ખૂબ કરે છે.
હા,
હું અભિનંદન આપું છું આપણી સરકારને. સરકાર ખુદ એવું કીધેલું છે કે અમે એંસી કરોડ લોકોને મફત અનાજ આપ્યું, તો ગરીબને તો મફત આપી દીધું, તો હવે આ અમારું સસ્તું છે એ કોણ લે છે?
કરોડ લોકોને અનાજ આપી છે.
ગરીબને તો સરકારે આપી દીધું,
આ બહુ જ મહત્વની તમે વાત કરી, કારણ કે ગરીબોની ચિંતા સરકારે કરી છે.
કરી કરોડો રૂપિયા વાપરા સરકારે એમાં.
હા હા, અને એને મફત અનાજ આપે.
અને અને સરકારના ડેટા છે કે અમે એંસી કરોડ, ભારતની અંદર એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એમાંથી એંસી કરોડ લોકોને સરકારે મફત અનાજ આપ્યું છે.
હા,
તો જે ગરીબ હતા એને સરકારે આપી દીધું, તો આ સસ્તું જાય છે કોણ લે છે? એ બધા તવંગર લોકો છે ને, જે ક્ષમતા ધરાવે છે, આર્થિક સદ્ધર છે, મજબૂત છે, એવા લોકોને ખેડૂતનો માલ પાણીના ભાવે જોઈએ છે. અને આપણો જ માલ આપણી પાસેથી જે ઘઉં ખરીદાય છે એ પચીસ રૂપિયાના કિલો ઘઉં જશે પ્રવીણભાઈ. એ ઘઉંની પછી કોઈ એજન્સી કે મોટી કંપની છે, ગૃહ ઉદ્યોગ છે, એને પ્રોસેસ કરશે. એ પ્રોસેસ કરી અને પાછું એ જ વસ્તુ મોલમાં જશે ને એટલે ત્રણસો રૂપિયાનો કિલો થશે.
બસ આ વાત એ છે કે ખેડૂતોએ તમારી વાત ઉપરથી મને એવું લાગે છે કે પ્રોસેસ તરફ જવું પડશે.
હમ
માત્ર ઘઉં વેચીને પૈસા નહીં થાય. ઘઉં તો ભંગારના ભાવથી પણ નીચા ભાવે વેચાય છે. આપે કીધું એમ બજારમાં મળતા નૂડલ્સ એ પણ ઘઉંની જ બને છે. બજારમાં મળતા ખાખરા, બિસ્કીટ, આ જે કંઈ બેકરી આઇટમ બને છે એ ઘઉંમાંથી નીકળતા મેંદામાંથી જ બને છે અને એના કિલોના બસોથી લઈને ત્રણસો રૂપિયા સુધીના ભાવ છે.
હમ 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 ભાવ છે.
એ પચીસ રૂપિયાના ભાવના ઘઉં એમાંથી પ્રોસેસ થઈ જાય તો એ બસો ત્રણસો રૂપિયાના કિલો થઈ જાય છે.
હું પ્રવીણભાઈ ત્યાં સુધી ચોક્કસ કહું છું, એમાંય જે માર્કેટમાં પેકેટમાં મળે છે ને એની અંદર એટલી ક્વોલિટી નથી હોતી અને એ આપણા બાળકો કે કોઈ પણ ખાય ને તો એના સ્વાસ્થ્યને હાનિ કરે છે. હું તો દરેક ખેડૂત ભાઈઓને કહું છું કે આપણે ખેડૂતો જ પ્રોસેસ કરો, આપણું ઉત્પાદન કરેલું જે જણસ છે તો એમાંથી આપણે પ્રોસેસ કરીને નવી નવી વસ્તુઓ બનાવી અને આપો. ગુજરાતનો ખેડૂત છે ને, જેને આપણે જગતનો તાત કહીએ છીએ, આ તાત તમને કોઈ દિવસ નબળી વસ્તુ નહીં આપે. ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદવાનો આગ્રહ રાખો દરેક વ્યક્તિ. હું તો કહું, હવે આપણે બને છે એવું કે પ્રવીણભાઈ ટમેટા તમારે મારા ઘરમાં બંનેને વાપરવા જ છે, ખાવા જ છે ને એના વગર ચાલવાનું નથી. રીંગણા તમારે મારે જોઈએ છે.
હમ
તમે ખેડૂત છે, હુંય ખેડૂત છે. આપણે થાય છે કેવું કે મારા ઘરમાં ટમેટાની જરૂર છે, તમારી વાડીમાં વાવેલા હોય તો હું ડાયરેક્ટ તમારી વાડીએ લેવા આવતો નથી, હું જાઉં છું કોઈ મોલમાં.
હમ
તમારી પાસેથી જે ટમેટા લઉં તો મને ઓછા ભાવના મળીએ, પણ તમે ઓછા ભાવના, તમે દાખલા તરીકે સો રૂપિયાના મણ ટમેટા વેચો, મણ વીસ કિલો, તમે સો રૂપિયાના યાર્ડમાં જઈને વીસ કિલો ટમેટા વેચો, એ પછી બે ત્રણ વ્યક્તિ પાસે ફરતા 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 એ ટમેટા જ્યારે મોલમાં આવે કે લારીમાં આવે ને ત્યાં પછી હું સો રૂપિયાના કિલો ખરીદું.
જે તમે સો રૂપિયાના મણ વેચ્યા એ સો રૂપિયાના કિલો હું ખરીદી શકું છું.
બસ આ જે
એટલે વચ્ચેના લોકો પૈસા ખાઈ જાય, ખેડૂતને કાંઈ મળતું નથી, ગ્રાહકને મોંઘું પડે.
મોંઘું એટલે સરવાળા મોંઘવારી મોંઘવારીનો
આનો મોંઘવારી ઘટાડવી અને ખેડૂતને સદ્ધર કરવાનો એક જ વિકલ્પ છે, ગ્રાહક અને ખેડૂત ડાયરેક્ટ બધા જોડાઈ જાઓ, ડાયરેક્ટ લિંક કરો એટલે બે ફાયદા થશે.
સીધા જોડો.
એક તો ખરીદનારને સસ્તા ઓછા ભાવે મળી જશે, ખેડૂતને ઊંચા ભાવે મળશે, અને એનાથી વિશેષ ફાયદો બીજો એ મળશે કે સારી ક્વોલિટી મળશે તમને. ડાયરેક્ટ ખેડૂત પાસેથી તમે ખરીદી કરો ને એટલે તાજો માલ અને સારી ક્વોલિટીનો માલ તમને મળી જશે.
તમારી વાતનો આખો સાર એવો છે કે ખેડૂતોએ બે વસ્તુ કરવી પડે. એક તો પ્રોસેસમાં જવું પડશે, બીજું ખેડૂતોએ પોતે વેપારી કૌશલ્ય વિકસાવવું પડશે કે વેપારી કળા વિકસાવી અને એને પોતાના માલનું વેચાણ કરવું પડશે.
હમ હા, કરવું કરવું પડશે.
જેનાથી તમારી વાતનો અંત એવો આવે છે કે માની લ્યો કે સો રૂપિયાની ખરીદી કોઈ ખેડૂત પાસેથી કોઈ ગ્રાહક કરે છે, તો ગ્રાહકના ખીચામાંથી સો રૂપિયા નીકળે છે અને સો રૂપિયા સીધે સીધા ખેડૂતના ખીચામાં, અને ખેડૂતે સો રૂપિયાનો માલ જ એને આપવાનો હોય છે, જે બજાર ભાવે આપવાનો આપવાનો હોય છે.
હા હા, સીધા ખેડૂત ખેડૂત બજાર ભાવે આપવાનો હોય છે. એટલે ખરેખર એ સિસ્ટમ અને એ સિસ્ટમ અપનાવવી જ પડશે. બાકી તો નહીં અપનાવે તો ખેડૂત પણ પતી જશે અને ગ્રાહકોય પતી જશે, બધા મરી જવાના છે. વચેટિયાઓ માલ ખાઈ જશે.
ટૂંકમાં બે બાજુ શોષણ થઈ રહ્યું છે કે જે પકવનાર ઉત્પાદક ખેડૂત છે એને મળતું નથી પોતાના ખર્ચના પ્રમાણમાં,
બે બે બાજુ શોષણ. હા હા, ટૂંકમાં આપણે એટલું જ કહી શકીએ, વચેટિયા ખાઈ જાય છે. હા, એટલે એ ખાસ આમાં હવે કાળજી લેવાની જરૂર છે.
અત્યારે ખાઈ જાય છે. અને અંતમાં એક પૂછી લો કે આપે એક વ્યવસ્થા હમણાં જુનાગઢમાં બાવીસ ત્રેવીસ ચોવીસની કરી છે કે જેમાં ખેડૂતને સીધું વેચાણની જે વાત છે, તો એનું પણ જરા.
હા, હવે આમ તો મેં વ્યવસ્થા કરીને પ્રવીણભાઈ એવું તો ન કહી શકાય, હું સાથ સહકાર એની અંદર આપી રહ્યો છું. એ વ્યવસ્થા છે એ આપણે એક ઓર્ગેનિક સેઝ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક સંસ્થા છે અને બીજું છે ખેતીવાડી ખાતું ગાંધીનગર. આ બંને સંસ્થાઓના સહિયારા પ્રયોગ પ્રયાસથી એ લોકોએ આયોજન કર્યું છે ને હું એમાં સહકાર આપું છું. મારું કામ કેવું છે પ્રવીણભાઈ, કોઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ખેડૂતનું હિત કરતા હોય ને એ બધાને હું સહકાર આપું. એટલે માર્ચ મહિના બે હજાર પચીસના માર્ચ મહિનો અત્યારે ચાલી રહ્યો છે, એમાં બાવીસ, ત્રેવીસ અને ચોવીસ માર્ચ એમ ત્રણ દિવસ સુધી જુનાગઢની અંદર જે મોતીબાગ આપણે એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે ત્યાં સરદાર પટેલ ગૃહની અંદર આ આયોજન કરેલું છે. જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢની અંદર આ આયોજનની અંદર ત્રણ દિવસ સુધી બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ત્રણ દિવસ સુધી બધા ખેડૂત ભાઈઓ આવશે, જેમાં ખાસ કરીને ઓર્ગેનિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેત ઉત્પાદન હોય એના સ્ટોલ ત્યાં થશે અને અનેક વિઝિટરો ત્યાં વિઝિટ કરવા આવશે અને વિઝિટ કરીને ડાયરેક્ટ ખેડૂત પાસેથી, જે આપણે વાત કરીને ખેડૂત પાસેથી ડાયરેક્ટ ખરીદી, એ ડાયરેક્ટ ખરીદી પણ ત્યાં કરી શકશે. એટલે હું તો આ વિડીયોના મારફતે દરેક ખેડૂતોને પણ અપીલ કરું છું કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે ત્રણ દિવસ તમે ત્યાં આવો અને દરેક વ્યક્તિઓ છે ત્યાં પધારે, જેથી કરીને ખબર પડશે કે ભારત દેશની અંદર કેવી ખેતી થાય છે ને ખેતીની જે જણસ છે, જે ડાયરેક્ટ ખેડૂત પાસેથી તમે ખરીદશો ને એટલે ખબર પડશે કે આપણી પાસે ક્વોલિટી પણ કેવી છે. જ્યારે ડાયરેક્ટ ખેડૂત પાસેથી નથી ખરીદતા ને તો તમારા સુધી ક્વોલિટી પણ નહીં પહોંચી શકે.
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સરસ ખેડૂતોને પણ માહિતી અને ગ્રાહકોને, કારણ કે ખેડૂતોને સારું વળતર મળે અને ગ્રાહકોને સારી ક્વોલિટી મળે, આ બંને વાતનો સાર આજે આપે જણાવ્યો છે. ફરી ફરી આપનો ધન્યવાદ.